એના સાત પ્રકરણ સપ્તપદીના પગલાંની જેમ એમણે ગૂંથ્યા છે. અને નાયિકા નાયકને, નાયિકાને જોઈને નાયક એ કહેતો હોય કે મેં મારા પોપચા વડે તને ઊંચકીને લોહીમાં તરતી મૂકી દીધી. આવું એમણે સાહિત્યને પોતાના લોહીમાં તરતું મૂક્યું છે. એવા રામચંદ્ર દાદાને વિનંતી કરીશું કે આવે અને આપણને તરબોળ કરે એમના સાહિત્યમાં. જોરદાર તાળીઓ સાથે વડીલને આમંત્રીએ, આપણને તરબોળ કરે.
પહેલાં તો હું તમને બધાને વંદન કરું છું. તમારું મસ્તિષ્ક હું માગું છું. એક ગીત કવિતા લખેલી, ભાઈ ટાંક સાહેબ આવ્યા કે ભાષા મારી ગુજરાતી તરફથી તમારી કવિતા માગણી આવી છે તો આપો. એટલે જન્મી તલાવડી. ફરી વાર, અઘોર જંગલમાં જન્મી તલાવડી, એના અડખે પડખે પહાડ, ઓતર દખણ ઝાડ ઝાડવાએ દીધી, ઓતર દખણ ઝાડ ઝાડવાએ દીધી, થોર બોર કેરની ઝીણેની વાડ. દાડે જાગે સૂરજ, દાડે જાગે સૂરજ, રાતે ઉગે ચાંદ, કામધેનુની રૂડી રૂપાળી આંખ, ચોમાસું રેલે.
આપણા આજની સભાના પ્રમુખ શ્રી રામચંદ્ર દાદા, રાજીભાઈ સાહેબ, ઈસુભાઈ સાહેબ અને સર્વે સાહિત્યકારો આવી ગરમીમાં પણ અહીં હાજર રહી અને અમારા જેવા નવા માણસોને થોડુંક પ્રોત્સાહન આપવા માટે જે પ્રયત્ન કર્યો છે અને તકલીફ ભોગવી છે, એના માટે સૌનો હું આભાર માનું છું. અને દર મહિને એક મિટિંગ થાય, એમાં અપેક્ષિત કમસે કમ આટલી હાજરી થાય તો બહુ મજા આવશે અને આ આનાથી લાંબા ગાળાનું પરિણામ મળશે. હું રમેશભાઈને કાયમ કહેતો કે થોડું વ્યવસ્થિત તમે ગોઠવો તો અમારા જેવા નવા માણસોને થોડું પ્રોત્સાહન મળે, પણ એમાં કોઈ ધ્યાન નથી આવ્યું. અને હવે આપણે આ એક શરૂઆત કરી છે તો સૌ સાથ સહકાર આપશો, આજના જેવો સાથ સહકાર આપશો એવી અપેક્ષા સાથે ફરી ફરી આભાર માનું છું.